હા, તો ઓલરેડી ગઈ છે ઓલનમાં ઉપડી ગયા હે બાપા. હા, આજે એને કાઢવાનો હે બાજરો. હા, તો હાલો એ કે હું જવા દઉં. હા, તો ઓલરેડી કહે છે ઓલનમાં ઉપડી ગયા હે બાપા. રોરા એને કાઢવાને બાજરો. હા, તો હાલો એને ઓલન થોડુંક ઓછું ફાવે, બાકાજી કે બોલાવી નાખે. અને આ બધા સાધન પીડા છે આ બાજુ. હા, હાલો જેમ આવતા જાય એમ નીકળતા જાય. હા, તો ઓલરેડી કહે છે આપણે જવાનું છે આજ વાવેતર કરવા. હા, જો મુકેશભાઈ આવી ગયા, એને બે પ્લેટો ભાંગી ગઈ હતી, ભાંગી ગઈ સામે કરી અને પછી રવાના થાય ભાઈ એ. અને આપણે નીકળી જઈએ વાવેતર કરવા. જો હા, ચાર જાતે માંડવી વાવવાની છે. તો હાલો બાકાજી કે બોલાવી નાખે. હા, અને રાણાભાઈ જવાના છે રાતનું દાટવણ કરવા. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા મેરાભાઈ ત્યાં.
આ વિધાયકમાં વીણજો. હા ભલે.
હા, એને આ વાવવા નથી માંડવી. કઈ હે ગિરનાર ચાર કે બીટી બત્રી?
કઈ કેવું નથી આવતું તને બેટી બેટી છે.
બીટી બત્રી. હા, કે આજ નોખી જાતનું બિયારણ ગોઈતું.
આ છે જૂનું કૃષિ યુનિવર્સિટી.
હા, તો હાલો આ બાજુ વાવવાના અને આ બાજુ હજી એને તલમાં તો ફૂલ ઉઘડે છે હજી. હવે આ તલ કેદી પાકે ને કેદી થાય. અને આ બાજુ ચોમાસું વાવેતર હાલે એક બાજુ. હવે આમાં સમજવું હું જો. હા, આ બાજુ ખાના ભરાઈને માંડવીનું વાવેતર કરવાનું છે આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતરની બાકાજી કે બોલતી જતી હતી. હા, એમાં કઈ ઘટે જ નહીં, બકડાટે બોલતી જાય ભાઈ. હા, મોજ. હા, તો આ બધામાં વાવેતર કરવાનું છે માંડવીનું. આ બાજુ વાવેતર હાલે છે હજી. મારકીભાઈ આવ્યા છે, એ ચક્કર મારવા આવ્યા કે હાલો આપણે જોતા આવી કેવું હાલે, ફાકે બાકીની સલાહ કરે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે ચાર દાંતે વાવેતર થતું હતું. હા, બાકાજી કે બોલતી જાય મેરા ભાઈ નીકળી ગયા એક બાજુ. હા, પાણી એક બાજુ હાલે એટલે એને એક બાજુ નીકળી ગયા. હા, અત્યારે કઈ બોલતા નથી, નકર ચાલુ જ હોય મોઢું. જો અત્યારે કઈ બોલતા નથી, હું હોય રેડી થાય ને. હા, હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા ખડબા. હા, માલદેવભાઈ ત્યાં ખાતર ને પારા કરવાનું હતું, વીસની જરીએ ચાર હારું વારું. હા, તો કાલે આપણે ગોવિંદભાઈ હમાર મારી ગયા ને આજે આપણે છે વાવેતર.
અહીં જ રાખ, અહીં જ રાખ.
રાખવા દે
માથે ચડી જા દેવા.
બાટલા માથે બી ખાલી આ આ ખૂણો એક ઓછો કર.
છે ને પછી અહીંથી થાય પૂરબળ થાય.
તમે ઓલું નથી ઉતારતા ને યુટ્યુબ પણ છો?
યુટ્યુબમાં જ છે.
અરે મારી નાખ્યાથી.
હા, ઓલરેડી કઈ જો ખાતરના ખાના ભરી અને કરી દઈએ આપણે કમ્પ્લીટ ચાલુ ભાઈ.
એ લઈ લેતા તારે
એ અમને ના હો, મને અંધરાન ના લેજો ભાઈ, બીજાને આ બધા રેડી.
હા, જો પચાસ વીઘાનું હે એક હેઠે. હા હા, તો ઓલરેડી કઈ આ રીતનું વાવેતર હાલતું હતું ને અહીંયા જો ટીટોડીના ઈંડા છે. હા, તો આપણે જગ્યા મૂકી દઈએ. જો ટીટોડી રખડે છે. આ રીતનો લાંબો ચા હો ભાઈ, બાકા જગ્યા બોલતી જાય. તો હાલો આપણે ઓરિજિનલ રાગમાં આવી જઈએ. હા, ટ્રેક્ટર રાયડું દેતું જાય હો ભાઈ, કઈ ઘટે જ નહીં. પારા બહુ આછા કરવાના છે નોર્મલ, એટલે આમાં કઈ દેખાય નહીં. જો આ ખેડ એવી રીતની છે એટલે પારો તો દેખાય જ નહીં જરા પણ. હા, મોજ. હા, તો હાલો આ પચાસ પચાસ વીઘામાં પારા બાંધવાના છે આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતની બાકા જગ્યા બોલતી હતી. હા, સારી જમીન છે. આપણે રોપી કાઢવાની તૈયાર થઈ ગઈ છે. આમાં એક પડવું છે લાંબુ. પચાસ વીઘાના પારા બાંધવાના છે આપણે. તો હાલો બગડાટી હા હા, તો ઓલરેડી કઈ બે ખેતર પૂરા કરી અને આપણે આવી ગયા હતા ત્રીજા ખેતરમાં. જો એક ખેતર આમ છે અને એક ખેતર આમ છે. હા, બે ખેતર પૂરા કરી અને આપણે આવી ગયા હતા ત્રીજા ખેતરમાં. હા, તો એમાં પારાની બાકાજી બોલતી જાય. તો હળહળાટ બોલતી જાય ભાઈ. તો હાલો પચાસ વીઘા કમ્પ્લીટ આપણે હાઈન થયું તો પચાસ વીઘા કમ્પ્લીટ કરી નાખ્યું. મેરાભાઈ નું વાવી દી પછી હો ભાઈ. જો હા, તો ઓલરેડી કહે છે હાઈન પડવા આવ્યું ને જો બધું કમ્પ્લીટ કરી લીધું આપણે. હા, હેઠા મેસમ દઈ જો ખાતર કાઢી ત્રણે ત્રણ પડાવ વવાઈ ગયા
તું જ જાય કે મળતે તું જ જાય.
કમ્પ્લીટ,
હા હા, પાછળ ધક્કો મારે આપેલો આવતો નાખ બધું મારે.
ત્રણે ત્રણ પડાવ. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ આપણે ત્યાંથી આવી પારાન ખાતર કરી અને આપણે વર્ગી ગયા હતા દાટવણ કરવા. હા, જો રાખશે ફળ પણ જામડા લઈ ગયો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, પાકા જેકી બોલતી જાય ભળે એમ છે હો ભાઈ, કઈ ઘટે એમ જ નથી. જોઈ લ્યો.
એમ એટલો ફેર પડે. જો આમાં વરસાદ થાય તો જામુડા લઈ જાય ભાઈ, આ ખડ જવાબ એમ છે નહીં. હા. હા, તો ઓલરેડી કઈ જો ભરતભાઈ આવી ગયા હે. હા, એ રાપમાં આકે હે, પાકા જે કે બોલાવી નાખે ભાઈ જો. હા હા, તો ઓલરેડી ગાય આખી રાત હાંકવાનું હે ભરતભાઈ ને આજ. એટલે ઓલું લાઇટો નું આવતું નથી કઈ, લાઇટો નું કઈ આવતું નથી. હા હા, તો બસો એકતાલીસ માં ભાઈ ભરતભાઈ પાકાજી કે બોલાવી નાખ્યો.